ગાંધીનગરથી મહત્વની ખબર સામે આવી રહી છે. જણાવી દઉં કે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા હાલમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જણાવવા માંગીશ કે પંચાયત વ્યવસ્થાના માળખાના સંદર્ભમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગ્રામ, તાલુકા અને જિલ્લા પંચાયત કચેરીઓના નિર્માણ માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. પંચાયત કચેરીના બાંધકામ માટે મળતા અનુદાનમાં વધારો કરવામાં આવ્યો છે. ગ્રામ પંચાયતોને રૂપિયા પચીસથી ચાલીસ લાખની રકમ વસ્તીના પ્રમાણે અપાશે. તાલુકા પંચાયત કચેરીના બાંધકામ માટે રૂપિયા પાંચ કરોડ મળશે. આ સાથે જ જિલ્લા પંચાયતોને મળશે રૂપિયા આડત્રીસ કરોડના બદલે રૂપિયા બાવન કરોડ. તેવો મહત્વનો નિર્ણય હાલ લેવામાં આવ્યો છે. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ રહ્યા છે. તેમની પાસેથી માહિતી મેળવીશું. જી, મુખ્યમંત્રી દ્વારા હાલમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે તે વિશે શું કહેશો?
જી ચોક્કસ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યના પંચાયત વ્યવસ્થાના માળખાને વધુ સુદૃઢ અને સુવિધાયુક્ત બનાવવા માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યની ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે નવી કચેરીઓ બાંધકામ માટેના જે રકમ આપવામાં આવી હતી તેમાં વધારો કરવામાં આવ્યો છે. નવી પંચાયત ઘરો અને ગ્રામ પંચાયતોની જે પચીસ થી ચાલીસ લાખ રૂપિયાની રકમ વસ્તીના ધોરણે આપવામાં આવશે. જેને ગ્રામ પંચાયત ઘર તલાટી કમ મંત્રી આવાસ પણ નિર્માણ થવાથી ગ્રામ્ય સ્તરે તલાટીની ઉપલબ્ધિ લોકોને સરળ બનશે, તેનો પણ શુભ આશય જોવા મળે છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રી શ્રી રાજ્યની જે ગ્રામ પંચાયતોના પંચાયત ઘર જર્જરિત છે તેવી તેમજ પંચાયત ઘર વિહોણી હોય તેવી ગ્રામ પંચાયત નવીન પંચાયત ઘરના બાંધકામ માટે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા અનુદાનમાં એક જે રકમ આપવામાં આવતી હતી તેમાં વધારો કરવામાં આવ્યો છે. અને નવીન ગ્રામ પંચાયત ઘર સાથે તલાટી કમ મંત્રી આવાસ માટે પણ ગ્રામીણ સ્તરે તલાટીની નિયમિત ઉપલબ્ધિ રહે તે પણ એક સારો જોવા મળે છે. અને તદનુસાર રાજ્યમાં દસ હજાર કે તેથી વધુની વસ્તી ધરાવતા ગ્રામોમાં ગ્રામ પંચાયત ઘર નિર્માણ માટે અગાઉ અપાતી સત્યાવીસ લાખ જે રકમ હતી તેમાં યુનિટ કોસ્ટના સ્થાને ચાલીસ લાખ આપવાના જે મહત્તમ મર્યાદા હતી તે કરવામાં આવી છે. અને પાંચ થી દસ હજાર સુધીની જે વસ્તીવાળા ગામ હોય ત્યાં આવા પંચાયત ઘરો બનાવવા માટે મહત્તમ યુનિટ કોસ્ટ બાવીસ લાખ સ્થાને ચોત્રીસ પોઈન્ટ ત્યાસી લાખ તેમજ પાંચ હજારથી ઓછી વસ્તી હોય તેવા ગામો માટે નવીન પંચાયત ઘર માટે વધુમાં વધુ સત્તર લાખની સહાય આપવા માટે રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવી છે. સત્તર લાખની જે સહાય હતી તેનો સ્થાને પચીસ લાખની રાજ્ય સરકાર સહાય આપશે તેમ નક્કી કરવામાં આવ્યું છે. જી.
જી વિરેનજી, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ગાંધીનગર ખાતેથી મહત્વની ખબર સામે આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે પ્રમાણે જિલ્લા પંચાયતોને મળશે રૂપિયા આડત્રીસ કરોડના બદલે રૂપિયા બાવન કરોડ. મહત્વનો નિર્ણય ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાલમાં લેવામાં આવ્યો છે. પંચાયત વ્યવસ્થાના માળખાના સંદર્ભમાં મહત્વનો નિર્ણય કરાયો છે. આ સાથે જ ગ્રામ, તાલુકા અને જિલ્લા પંચાયતના કચેરીઓના નિર્માણ માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. પંચાયત કચેરીના બાંધકામ માટે મળતા અનુદાનમાં વધારો મુખ્યમંત્રી દ્વારા હાલ કરવામાં આવ્યો છે.